વઢવાણના પ્રખ્યાત સ્વામિનારાયણ મંદિર દ્વારા ગ્રામ્ય વિસ્તારના રામ મંદિરોમાં દિવાળી જેવો માહોલ ઉજવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તૈયારીઓ અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં ભગવાન રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા સાથે ગ્રામ્ય વિસ્તારમાં રામ મંદિરોમાં મહોત્સવ ઉજવવાના ભાગરૂપે આ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે મંદિરના મહંત માધવેન્દ્ર પ્રસાદજીએ પ્રેસ યોજીને માહિતી આપી હતી કે 201 જેટલા વઢવાણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના મંદિરોમાં વઢવાણ સ્વામિનારાયણ મંદિર તરફથી અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવનાર હોવાનું જાહેર કર્યું છે. તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રામ ભક્તિ માટે વિશેષ ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાનું સ્વામિનારાયણ મંદિર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
નાના નાના ગામડાઓ છે, ઘણા ગામડાઓ કેવા છે કે જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગીઓ બહુ જૂથ છે, રામજી મંદિરની સંખ્યા વધારે છે. ઘણા ગામમાં એકથી વધારે રામજી મંદિરો છે, કારણ કે એક ગામનું જ નામ લઈએ, એક હોય તો એક મોકલવું. એટલે લગભગ એવી રીતે જોતા લગભગ 201 ગામડાઓની મંદિરોની પસંદગી થઈ છે જ્યાં આપણે મોકલવા જઈ રહ્યા છીએ.
જી, અને આ પ્રસાદની તૈયારીઓ કેવી રીતે થશે?
પ્રસાદની તૈયારીઓ હવે આવતીકાલથી બનવાની ચાલુ થઈ જશે, કારણ કે લગભગ સમજો કે દસેક મીઠાઈઓ છે, પછી ફરસાણ છે. એટલે જે જેમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અન્નકૂટ ભરાય છે, બસ એ જ પ્રમાણે અમારી ઈચ્છા છે કે ભગવાન રામચંદ્રજીના પણ, કારણ કે દિવાળી હોય એટલે સ્વાભાવિક દિવાળીના બીજે દિવસ અન્નકૂટ એટલે ગોવર્ધન પૂજા અને અન્નકૂટ મહોત્સવ એ સ્વાભાવિક આપણી સનાતની પરંપરા છે.
એવો જ.
આપણા માટે દિવાળી છે જ.
છે જ.
એટલે દિવાળી હોય તો સ્વાભાવિક દિવાળીના ભાગરૂપ દીપ પ્રગટાવવા, તોરણો બાંધવા, રંગોળીઓ મંદિરના દ્વાર પાસે બનાવરાવવી અને આ ઉપરાંત અન્નકૂટનો પ્રસાદ કરવો. પછી પ્રસાદ ત્યાં આરતી થાય, ધૂન ભજન થાય, આ એને રાબેતા મુજબ જો કોઈ પૂર્વ આયોજિત કાર્યક્રમ હોય તો એ કરે અને પછી બધા એ અન્નકૂટનો મહાપ્રસાદ લઈને છૂટા પડે. આવું આયોજન છે.